અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની ગ્રાન્ડ વેડિંગ સેરેમનીમાં દેશ જ નહીં પરંતુ અનેક વિદેશી સેલેબ્સે પણ ભાગ લીધો હતો. ઇન્ટરનેશનલ રિયાલિટી ટેલિવિઝન સ્ટાર કિમ કાર્દાશિયને તેની બહેન ક્લોઈ કાર્દાશિયન સાથે લગ્નમાં હાજરી આપી હતી. કિમ કાર્દશિયને તેના સોશિયલ મીડિયા પર લગ્નના ફંક્શનની તસવીરો શેર કરી છે, જેમાં ભગવાન ગણેશની મૂર્તિ સાથેની તસવીર પણ સામેલ છે. જ્યારે લોકોએ કિમ કાર્દશિયનને આ તસવીરને લઈને ટ્રોલ કરવાનું શરૂ કર્યું તો તેણે તે ફોટો તેના ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પરથી હટાવવો પડ્યો છે. મહત્વનું છે કે કિમ કાર્દશિયને મનીષ મલ્હોત્રા દ્વારા ડિઝાઇન કરેલો સફેદ અને ગોલ્ડ રંગનો લહેંગા અને ચોલી પહેરી હતી. નેટીઝન્સને તેનો લુક પસંદ આવ્યો હતો, પરંતુ યુઝર્સને એક તસવીર પસંદ ન આવી, જેમાં તે ભગવાન ગણેશની મૂર્તિ પર પોતાના ચહેરાને ટેકવ્યો હતો. આ તસવીર જોઈને એક યુઝરે તેના પર ભડકી ગયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.